હેલો ગાઈસ, તો અમે આવ્યા છીએ લાડવા બનાવવા. તો લાડવામાં જે જે પ્રોસેસ છે તે તમને દેખાડું છું. અમે આવી ગયા છીએ અત્યારે. આ છે લોટ, તેના મુઠિયા બનાવીએ છીએ અને જે આગળ તમને લાડવાની જે પ્રોસેસ છે તે બતાવીશું.
આ બધા ભાઈઓ અમારા છે, લાડવા બનાવવામાં.
આ બધા ભાઈઓ અમારા મુઠિયા બનાવે છે અત્યારે હાલ.
જય શ્રી રામ. હજાર માણાની રસોઈ તૈયાર થવાની છે સવારમાં.
એવી તો વાત. આ છે અમારા પ્રેમ બાપા રસોઈયા, તે અત્યારે મુઠિયા તળવાનું કામકાજ કરે છે.
મુઠિયા તળાઈ રહ્યા છે, ભાઈ માઠિયા કાઢે છે.
આ છે અમારા સાહિલભાઈ અને ગોપાલભાઈ, તેમને મુઠિયા દળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હવે કામકાજ જે લાડવામાં અંદર મિક્સ કરવાનું છે તે હવે કામકાજ ચાલુ કર્યું છે. હવે તો આ પછી કાજુ,
એ વીડિયામાં અંદર આવી ગયા.
એલાયચી. હવે કામકાજ મિક્સ કરવાનું કામ પતી ગયું છે અને હવે લાડવા વાળાનું કામ એક બાકી રહ્યું છે, તે તમે જોઈ શકો છો. હવે કામકાજ લાડવા બનાવવાનું ચાલુ કર્યું છે. તમારો શું ડાયટ બનાવવાનું.